દીકરી લાગે વહાલનો દરિયો, દીકરી જગથી ન્યારી, કોરોનામાં ઘરમાં રમતી ઘરની તુલસી ક્યારી. બોટાદ જિલ્લાની નાની દીકરી શ્રુતિ ગઢિયા corona fighter તરીકે એક સુંદર મજાનો મેસેજ જાહેર જનતાને આપી રહી છે. તો વહાલી ઢીંગલીના મેસેજને અનુસરીએ, ઘરમાં રહીએ, સુરક્ષિત રહીએ.
શ્રીરામ 14 વર્ષ વનમાં રહ્યા, તો આપણે 21 દિવસ ઘરમાં ન રહી શકીએ? જે વાયરસ હજારો કિલોમીટર દૂરથી ભારતમાં પહોંચી શકે તેવો વાયરસ 400-500 કિલોમીટર દૂરથી ગામડામાં ન પહોંચી શકે તે ખોટી માન્યતા છે. સાવધાની જ તમને બચાવશે, સ્થળાંતર નહીં. મહેરબાની કરીને ઘરમાં જ રહો, તેમાં જ સૌની ભલાઈ છે. જુઓ બાળ દોસ્તો, હું મારા ઘરમાં રમું છું. આપ પણ ઘરમાં રમો, બહાર નીકળશો નહીં. આપ પણ સુરક્ષિત રહો, બીજાને સુરક્ષિત રાખો.
વહાલા બાળકો, બહાર રમવાનું ટાળો, ઘરમાં રમો, સુરક્ષિત રહો.